નમસ્કાર મિત્રો, આ સમૂહ લગ્નની અંદર તમે જો એક સાથે ભીડ સાથે માણસ જોવા મળ્યા છે. અને મિત્રો, જો આમાં તમને થોડુંક એવું પણ લાગતું હશે કે આમાં કંઈક લપ થયેલી લાગે છે, કારણ કે આ સમૂહ લગ્નની અંદર ભીડ સાથે માણસ છે. અને મિત્રો, તમે જુઓ માણસ ભાગી રહ્યા છે. હું તમને મિત્રો ટૂંક જ સમયની અંદર તમને એ વિડીયો પણ દેખાડવા જઈ રહ્યો છું. તે પહેલાં તો મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, કારણ કે આ સમૂહ લગ્ન જે ધારપીપળાના સમૂહ લગ્ન છે અને ધારપીપળા સમૂહ લગ્નની અંદર અત્યારે હાલની અંદર થોડીક લપ થયેલી લાગે છે, કારણ કે તમે જુઓ એક સાથે માણસ બધા ભાગી રહ્યું છે, કારણ કે તેની પાછળ પોલીસ છે અને પોલીસ આવવાથી આ બધા લોકો માણસ ભાગવા મળ્યા છે, કારણ કે ત્યાં સમૂહ લગ્નની અંદર એક નાના એવડા લોકોનો ડખો થયો છે. ડખાના કારણે જે પોલીસ ત્યાં હાજર હાજર પહોંચી હતી ત્યાં મિત્રો આ બધા લોકો ભાગવા મળ્યા હતા. અને મિત્રો દર વર્ષે ધારપીપળાની અંદર સમૂહ લગ્ન કરવામાં આવે છે અને ખૂબ ધામધૂમથી ઉજવવામાં પણ આવે છે. અને માણસો દોડતા હોય એવા તો તમને ભીડની અંદર તમને દેખાતા હશે, કારણ કે અહીંયા થોડોક નાનો એવડો ડખો થયો હતો અને તે પોલીસ પણ હાજર હાજર હતી. એટલે મિત્રો અહીંયા બધું સમાધાન થઈ ગયું છે. અને મિત્રો જો તમે અમારી ચેનલ પર ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો આ છે વિડીયો, તમે જોઈ લો.